નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Akhand Gujrat યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના મગફળીના બજાર ભાવ વિશે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
આજના મગફળીના બજાર ભાવ વિશે વાત કરીએ તો ટીટોય 900થી 1150, તળાજા 1021થી 1150, મહુવા 980થી 1150, ભીલડી 1021થી 1145, પાલનપુર 1000થી 1111, માણસા 990થી 1160, સલાલ 1000થી 1150, જામનગર 900થી 1100, ખંભાળિયા 850થી 1090, ભાવનગર 1087થી 1128, ધારી 750થી 966, ગોંડલ 611થી 1216, સિહોરી 1081થી 1141, ધ્રોલ 930થી 1102, વિજાપુર 950થી 1321, કુકરવાડા 961થી 961, લાખણી 1065થી 1130, થરાદ 1000થી 1159, હિંમતનગર 800થી 1525, થરા 1101થી 1181, વાંકાનેર 700થી 1161, બાબરા 962થી 1058, નેનાવા 900થી 1138, વડાલી 750થી 850, જસદણ 750થી 1170, મેંદરડા 835થી 1170, કોડીનાર 1011થી 1156, જામજોધપુર 900થી 1141, જુનાગઢ 820થી 1195, હળવદ 801થી 1180, વિસાવદર 940થી 1166, ધાનેરા 925થી 1167, બોટાદ 975થી 1055, પોરબંદર 900થી 1050, દાહોદ 800થી 960, ડીસા 1051થી 1261, રાજકોટ 870થી 1180, અમરેલી 820થી 1250, ખાંભા 802થી 1050, વડગામ 1040થી 1115, મોડાસા 800થી 1275, જેતપુર 900થી 1135, ખેડબ્રહ્મા 880થી 930, સાવરકુંડલા 1051થી 1160.